બાપુ, એક સુંદર મજાનો મહેર જવા મર્દોનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રાણાવાવના બહાદુર મહેર જુવાનની રીંછ સાથે એક કુસ્તી. તમે આજ સુધી તો કલ્પિત વાતો સાંભળી હશે, પણ બનાવટી વાતો તે બનાવટી જ હોય છે એમ જ્યારે જણાવવામાં આવે ત્યારે તેમાં રસ કે મજા ન આવે. આજ તમને જૂના જમાનાની બહાદુરીની અને કાંડાની તાકાતની વાત સંભળાવી રહ્યો છું. કાઠિયાવાડની સુરવીરતા તો એ જગ જાહેર છે અને આજથી લગભગ સો વર્ષ પહેલાંની આ વાત છે. રાણાવાવ એ પોરબંદર તાબાનું ગામ છે. નમતા બપોરની વખતે ડુગ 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 કરતું મદારીનું ડુગડુગ્યું સંભળાયું. ડુગડુગ્યું વાગે એટલે સૌ કોઈ જાણે કે કોઈ મદારી રીંછ અને વાંકડાને લઈને આવ્યો છે. બાળકો તો મદારીની પાછળ ગયા. મદારી જ્યાં બેસી ગયો ત્યાં લોકો ગોળાકાર ફરતા બેસી ગયા અને સ્ત્રી વર્ગ સૌ પોતપોતાના ઘેરે બેઠા. મદારીની જુબાન એટલે કે વાણી, એમાં પછી પૂછવું જ શું? એ મેરા બહાદુર, એ મેરા શેર, એ મેરા મર્દ એમ રીંછના વખાણ કરી અને રીંછને પોરસ ચડાવતો હતો. ગામના આઘેડ પુરુષો ખાટલા ઉપર બેસી હુક્કો ગગડાવતા હતા અને તમાશો પણ જોતા હતા. રીંછના વખાણ કરતો કરતો મદારી વધારે બહેકી જતો હતો. પછી તો ગામના જુવાનોને પણ પડકાર કરતો હતો, છે કોઈ માનું દૂધ ધાવેલ કે મારા રીંછની સામે ટક્કર ઝીલે? છે કોઈ મર્દનો બચ્ચો કે બધા બાયલા છે કે બીકણ છે? અહીં મહેર જાતિની વસ્તી હતી. એક મહેરથી વચનો સંભળાયા નહીં એટલે બોલ્યો કે કેમ જીભ બહુ વધારે પડતી ચલાવે છે? મદારી કહે, હા, હું હજી પણ કહું છું કે કોઈ મર્દ હોય તો આવી જાય અને રીંછ સાથે બાથ ભીડી લે, પણ કોની હિંમત ચાલે? સૌ જોવાવાળા તો ચૂપ થઈ ગયા. ત્યાં એક મહેર જુવાન ઉઠ્યો. એનાથી મદારીના વચનો સહન ન થયા અને બોલ્યો, મદારી જરા ધીમો થા, તારા રીંછને છોડ, જઈને કાં તો હું મરું અને કાં એનું મોત થાય, પણ જો રીંછ મરશે તો તારો રોટલો ટળી જશે, એનો પણ વિચાર કરીને છોડજે. હવે ટૈડા ટૈડા એમ કહી મદારીને પોતાની મૂછ ઉપર હાથ ફેરવી મૂછને વળ ચડાવ્યો. જુવાન મહેર કહે કે હવે મસ્કરી કરવાની રેવા દેને, છોડ તારા રીંછને. મદારીએ રીંછને લાકડીઓ મારી ખૂબ ખીજવી તૈયાર કર્યો.
અને એનું મોઢું બંધ કરવાનો જે ગાડીયો હતો એ કાઢી નાખ્યો અને આ બાજુથી મહેર જુવાને પણ તૈયારી કરી ઝુકાવ્યું. રીંછ સામે આવ્યો. થોડીવાર ઢીકાપાટુથી તેને દૂર રાખ્યો. પછી તો રીંછ કૂદ્યો અને જુવાનને બાથમાં લીધો અને બે મલ્લ જાણે કુસ્તીમાં ઉતર્યા હોય તેમ જોવામાં આવે. જુવાને જાણે લીધું કે આ તો આજ આવી બન્યું છે. આજનો ડરપોક આદમી હોય તો તે તો તેણે શાનબાન ગુમાવી દીધા હોય, પણ આ તો બહાદુર મહેર જવાન હતો તો તે હિંમતથી રીંછના બે જડબા ઝાલ્યા. પોતાની શક્તિ હતી એટલા જોરથી પહોળા કર્યા. જડબાને બંને ખૂણેથી ચામડી ત્રાડ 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 ચીરાવા લાગી. રીંછને જડબામાં ચીરાતા દુઃખ થતા રીંછ નરમ ઘેંસ થઈ ગયો અને મદારી પણ ધ્રુજી ઉઠ્યો અને બોલ્યો અને ચીસ પાડી, બાપા હવે રેવા દ્યો, રેવા દ્યો, હું તો તમારો બાળક છું. રીંછને જો મારી નાખશો તો મારા ગરીબ માણસનો રોટલો ટળી જશે. મને ખબર નહોતી કે તમારા દેશમાં રીંછની સાથે કુસ્તી કરનારા વીર મહેરો પડ્યા છે. બાપા હવે બસ કરો. બાપુ આવો હતો એ શૌર્ય અને શક્તિ તણો જવાન જમાનો, સાખી શકે નહીં ખરા અર્થનો એક ટાણો. આ પ્રસંગ કોલોનિયમ ટાઈમ્સમાંથી ઉતારવામાં આવેલો છે. પંદર બે ઓગણીસો સુડતાલીસ, પાના નંબર ઓગણત્રીસ, લેખક ઠક્કરભૈયા, આફ્રિકા. આ લેખ રાણાવાવના મહેરનો રીંછ સાથે કુસ્તી કરવાનો લેખ લખેલો છે અને તે સો વર્ષ પહેલાની વાત છે. એ વખતે રાણાવાવમાં મહેરો ઘણા રહેતા હતા. રાણાવાવ એ મહેરોના ગરાસનું ગામ હતું. રાણાવાવના ખ્યાલમાં આવે છે કે આજનું રાણાવાવ એ મહેરનું ગરાસનું ગામ હતું અને આજે ભાગ્યે જ કોઈને માંડવામાં આવે કે જુવાન મહેર રીંછ સાથે કુસ્તીમાં ઉતરી રીંછના પણ જડબા ચીરી નાખે એવા હતા. પણ મહેરોમાં જે બળ અને બુદ્ધિ અને જે સુરવીરતા હતી એના ઇતિહાસ સાક્ષી પૂરે છે. તો બાપુ આ હતો રાણાવાવના બહાદુર મહેર જુવાનની રીંછ સાથે કુસ્તી મહેર જવા મર્દોનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ.